તો અમાવસ આવી રહી છે, અમાવસના દિવસે કરો આ મહા ઉપાય. તમારા kuldevi પણ કૃપા કરશે અને પિતૃઓ પણ તૃપ્ત થઈ જશે. કોઈ પણ મહિનાની અમાવસ તમે આ પ્રયોગ કરી શકો છો. આષાઢ મહિનાની અમાવસ આવે છે. ગુરુવારે પુષ્યામૃત યોગ બની રહ્યું છે. ગુરુવારને અમાવસ આવી રહી છે. 24/7/2025ના રોજ સવારમાં વહેલા ઉઠીને તમારા kuldevi ને ધૂપ કરો. ધૂપની અંદર નવાણ મંત્રની ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ નમઃ આ મંત્ર બોલીને 27 ઘીની આહુતિ અર્પણ કરો અને પીપળના ઝાડને નીચે જઈને નાગરવેલના પાન લઈને એની ઉપર એક દીવો પ્રગટાવો, એની અંદર કપૂર લવિંગ પધરાવો અને તમારા પિતૃઓને સ્મરણ કરતાં કરતાં ઓમ નમો નારાયણ મંત્ર બોલીને પીપળાની 7 પ્રદક્ષિણા કરો અને પાછા ઘરે જઈને તમારી માં kuldevi ને પ્રાર્થના કરો કે હે માં, અમારા પરિવારને દરેક પિતૃઓને તમારા ખોળે લેવાવાળા બનજો અને સાધુ બ્રાહ્મણને ભોજન કરાવો. આ રીતે તમે અમાવસના દિવસે આ પ્રયોગ કરશો તો તમારી kuldevi પણ કૃપા કરશે અને તમારા પિતૃઓ પણ તૃપ્ત થશે. તો આ video ને અમાસ પહેલાં વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો.